ઉપસ્થિતિમાં સંપન્ન થયા હતા પાંચ કન્યાદાન કરાયું હતું લગ્નમાં વેદી પાસે ગાયત્રી પરિવારના બહેનો દ્વારા વ્યવસ્થા સંભાળવામાં આવી હતી મોડી રાત્રે ફેરા ફરતા દિવ્યાંગોને જોઈ સ્થાનિકોના હરકના આંસુ છલકાયા હતા પૂર્વ કોર્પોરેટર રાજેશભાઈ આરે જણાવ્યું હતું કે ઘરના લગ્નની જેમ વિસ્તારના લોકો યુવાનો કાર્યમાં જોડાયા છે ક્રિશ્ચન યુવાનનું લગ્ન ફાધરે કરાવ્યું સાચા અર્થમાં સર્વધર્મનો

તેમને આશીર્વાદ આપવા માટે હજારોની સંખ્યાની અંદર અહીંયા આવીને તેમને આશીર્વાદ આપ્યા એવી જ રીતે આજનો દિવસ જ્યારે લગ્ન મહોત્સવનો દિવસ અને આ લગ્ન મહોત્સવની અંદર આ દિવ્યાંગોને આશીર્વાદ આપવા માટે વરઘોડા અંદર જાનયા બનીને જાનની અંદર તમે જો કે વીસ કરતા પણ વધારે લોકો અમારી જોડે જાનની અંદર જોડાયા હતા જે જાન ચાલુ થઈ હતી ખોડિયાલ માતાના મંદિરજી લક્ષ્મી મંદિર લક્ષ્મીપુરાથી લઈને ગુજરાત હાઉસિંગ બોર્ડ થઈને ઝાંસી રાની સુધીન આ જે વરઘોડો આવ્યો એની અંદર તમામ મોટી સંખ્યાની અંદર લોકો ઉપસ્થિત રહ્યા તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના અમારા જે કલાકારો છે તેઓ પણ એમને જાનની અંદર જાનૈયા બનીને તેઓ ડાન્સ કરતા કરતા અહીં સુધી આવ્યા અને એવી જ રીતે વાત કરું કે જ્યારે મંડપ સુધી આવ્યા બાદ જે પણ દિવ્યાંગ જોડાઓ છે તેમને અહીંયાથી વડોદરાના તમામ જે સંત છે દ્વારકેશલાલજી બાવા છે બ્રજેશલાલ બાબા છે તેમના માધ્યમથી ત્યારબાદ હમણાં તેમનું લગ્નની વિધિ ચાલુ કરવામાં આવી છે વડોદરા શહેરના તમામ રાજકીય લોકો અને ખાસ કરીને મુખ્ય મહેમાન એવા ગુજરાત વિધાનસભા મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લન અમારી બચે આ દિવ્યાંગોને આશીર્વાદ આપવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે અને તમામ જે દિવ્યાંગોને આશીર્વાદ આપ્યા છે તે બદલ હું આવેલા તમામ મહેમાનોને ખૂબ ખૂબ આભાર માનું છું મોટી સંખ્યાની અંદર વિસ્તારના જે લોકો અહીંયા પોતાના ભાઈ પોતાની બહેન સમજીને અહીંયા આશીર્વાદ આપવા માટે આવ્યા એ તમામ જે વિસ્તારના લોકો છે તેમનો પણ અને ખાસ કરીને જે લોકોએ કન્યા વરન ની રૂપમાં જે કન્યાદાન અહીંયા આપ્યું છે એ તમામ દાતાશ્રીઓનો શ્રી સાયનાથ એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ વતી તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવી જ રીતે અમારી જે સાયનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટના એ તમામ યુવાનોનો કે જેમને વરસાદ આવ્યો પવન એટલે જોરથી ફુકાયા છતાં પણ એ પરિસ્થિતિથી ડગયા વગર અહીંયા તેઓ તમામ જે સુવિધા તમામ જે વ્યવસ્થા કરવામાં તેઓ अग्रસર રહીને આ વ્યવસ્થા ત્યારે ફક્ત ને ફક્ત સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના એ યુવાનો અને વાત કરું કે અજીત લાલાભાઈ છે મારા મોટાભાઈ એવા રોનકભાઈ છે મારા કાકા એવા જીતેન્દ્રભાઈ છે દીપકભાઈ છે સાથે અમારા શિક્ષણ સમિતિના સભ્ય અને હંમેશા અમારા પરિવારનો એક ભાગ એવા વિજયભાઈ પટેલ છે એ અને ગોળજીભાઈ છે એવા તમામ લોકો કે નામો આપીએ તો પણ ખૂટે અને એવા ચારસો કરતા પણ વધારે અહીંયા કાર્યકર્તાઓ અમારી વચ્ચે જોડાયા ને હમણાં જે વિધિ થઈ રહી છે ગાયત્રી પરિવારના એ તમામ માતાઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જે દિવ્યાંગ છે જેને કુદરત દિવ્ય અંગ આપેલું છે એવા કુદરતી જે દિવ્ય અંગ આપેલું છે એવા ભાઈ અને બહેનના અહીંયા લગ્ન કરાવવા માટે અહીંયા તે લોકોના માધ્યમથી અહીંયા ટીમ મૂકવામાં આવી છે શરત પંડ્યાજીના જે ગ્રુપ હતું મ્યુઝિકલ ગ્રુપ તેમના માધ્યમથી અહીંયા લગ્નના ગીતો ગવાયા અને અમારા એન્કર એવા ઘનશ્યામભાઈ ના માધ્યમથી આશીર્વચનો અહીંયાથી આપવામાં આવ્યા આ જે કાર્યક્રમ તમામ અને ખાસ કરીને આ જે કાર્યક્રમને

યા લોકોએ ફૂલ સ્વાગતો કર્યા અને આજના દિવસે નગરીના તમામે તમામ બ્યુટી પાર્લરનું કામ કર્યું કોઈએ એને લઈ જવાનું કામ કર્યું કોઈ એનું સેવિંગનું કામ કર્યું કોઈ કન્યાદાન લઈ જવાનું કામ કર્યું કોઈ એને લાવા લઈ જવાનું કીધું કોઈ એને જમાડવાનું કામ કર્યું આ ફક્ત આયરે કે શ્રી ના નહીં પણ સમગ્ર ટીમ દ્વારા સંસ્કારી

બહુ કે કે મને આ એટલો મોકો મળ્યો છે કે મારા પરમેશ્વર નું નામ લેવા માટે ને મારા જે ચર્ચ ની રીત રિવાજ પ્રમાણે લગ્ન કરવાનો રાજેશ સરે મને અનુમતિ આપવી એના માટે મેં બહુ ધન્યવાદ કરતી હું ઈશ્વર નો ઓર રાજેશ સર નો પૂરી ટીમ નો સમૂહ પરંતુ આ પ્રકારના જે સમૂહ લગ્નોત્સવ છે તમારા કહી રહ્યા છે કેવું અનુભવી રહ્યા છે અને આ રીતે